મિત્રો, હું તમને અમદાવાદમાં બનેલી એક સત્ય ઘટના જણાવવા જઈ રહી છું, જેને અંત સુધી જરૂર સાંભળજો. સાંભળીને તમારા પણ રૂંવાડા ઊભા થઈ જશે. મનીષાને કેન્સર થયું તો નીતિન કહ્યા વગર તેને છોડીને અમેરિકા જતો રહ્યો તો તે નીતિનની રાહ જોતી રહી કે ક્યારે તે બાળકો માટે ખાવાનું લઈને આવશે. નીતિન ના આવ્યો તો બાળકો ભૂખ્યા સૂઈ ગયા. મનીષાની હાલત દિવસને દિવસે એટલી ખરાબ થતી ગઈ કે તે ચાલી પણ નહોતી શકતી અને બાળકો લોકોના ઘરમાં ડોકિયું કરતા રહેતા કે ક્યાંયથી કોઈ રોટલી મળી જાય. આમ 4 વર્ષ વીતી ગયા તો નીતિનને લાગ્યું કે અત્યાર સુધી તો મનીષા મરી ગઈ હશે અને તે ભારતમાં પાછો આવ્યો અને જેવો જ ઘરમાં પગ મૂક્યો તો તેનો આત્મા કંપી ઉઠ્યો, કારણ કે ડોટ અરે, તું હજુ સુધી ખાટલો તોડી રહી છે? મેં તને કેટલી વાર કહ્યું છે કે મારા આવતા પહેલા ગરમ ગરમ રોટલી તાવડી પર મૂકવાનું રાખ. એક તો કામ કરીને થાકીને હું ઘરે આવું છું, આખા દિવસનો ભૂખ્યો હોટેલમાંથી પણ કંઈ લઈને નથી ખાતો કે જે પૈસા બચશે તેનાથી તને અને તારા આ બાળકોને રાતનું ખાવાનું ખવડાવી દઈશ, અને તું છે કે તને મારી જરાય ચિંતા જ નથી. જ્યારે જોઉં ત્યારે ખાટલામાં પડીને સૂતી હોય છે. એવું નથી થતું કે પતિ ઘરે આવી રહ્યો છે તો તેના માટે કંઈ ખાવાનું જ બનાવી આપું. નીતિન ગુસ્સાથી ભરપૂર તેના માથા ઉપર ઊભો હતો, પણ મનીષાને એટલો વધારે તાવ હતો કે તે પોતાના મોઢે કંઈ બોલી પણ નહોતી શકતી. તેનો ચહેરો ખૂબ તાવથી લાલ થઈ રહ્યો હતો અને હોઠ ધ્રુજી રહ્યા હતા. તે કંઈક કહેવા માંગતી હતી પણ જીભ સાથ નહોતી આપી રહી. નીતિનનું આજે કોન્ટ્રાક્ટરે ખૂબ અપમાન કર્યું હતું અને તે ત્યાંથી જ ગુસ્સે થઈને ઘરમાં ઘૂસ્યો હતો. એક તો એટલી વધારે ગરમી હતી કે તરસથી તેની ખરાબ હાલત હતી. તે ઝડપી પગલાં ભરતો ભરતો ઘર તરફ જઈ રહ્યો હતો. રસ્તામાં કોઈ રિક્ષા પણ નહોતો પકડી શકતો કે જો રિક્ષા લઈ લીધી તો ઘરમાં ચૂલો કેવી રીતે સળગશે. જ્યાં સુધી ઘરે પહોંચ્યો ત્યાં સુધીમાં તે તરસથી બેહાલ થઈ ગયો હતો. ઘરમાં પ્રવેશતાની સાથે જ તેણે સૌથી પહેલાં આંગણામાં રાખેલું કાચી માટીનું માટલું જોયું અને તરત જ પાસે પડેલો સ્ટીલનો ગ્લાસ ઉપાડીને માટલામાં નાખ્યો, જેથી તે પાણી પી શકે. પણ આ શું, માટલું તો ખાલી હતું. આ જોઈને તો તે વધારે ગુસ્સે થઈ ગયો હતો. કેવી સ્ત્રી છે આ મનીષા, તેણે હજી સુધી માટલું જ નથી ભર્યું. તે ગુસ્સાથી બૂમ પાડીને તે સ્ટીલનો ગ્લાસ ઉઠાવીને એક રૂમમાં દાખલ થયો અને જોરથી ગ્લાસ જમીન ઉપર ફેંક્યો. બાળકો જે માંગની આસપાસ બેઠા હતા તે ભયથી ધ્રુજી ઉઠ્યા હતા, જ્યારે મનીષા બેભાન જેવી પથારીમાં પડી હતી.
પતિનો અવાજ સાંભળીને તો તેનું હૃદય પણ હચમચી ગયું હતું, પરંતુ હિંમત જ ક્યાં હતી કે કંઈ પણ બોલી શકે. નીતિન તેને ખૂબ સંભળાવી રહ્યો હતો, આવી લાપરવાહ અને કામચોર પત્ની જેવા શબ્દો મોંમાંથી કાઢી રહ્યો હતો, પણ તે તો જાણે બેભાન અવસ્થામાં આ બધું સાંભળી રહી હતી. તે પોતે આંગણામાં આવ્યો અને નળમાંથી પાણી પીવા લાગ્યો. હજુ સુધી મનીષા તેની પથારીમાંથી નહોતી ઊભી થઈ અને આ વાત તેને વધુ ગુસ્સે કરી રહી હતી. તેણે ત્યાં જ આંગણામાં ઊભા ઊભા પોતાના માથા ઉપર ઠંડુ પાણી નાખીને બૂમ પાડી હતી અને ગાળો દઈને કહેવા લાગ્યો કે જો એક મિનિટમાં ઊભી થઈને તે મને ખાવાનું ના આપ્યું તો જોજે હું તારી શું હાલત કરું છું. નીતિનની મોટી પુત્રી, જેની ઉંમર હજુ 11 વર્ષની જ હતી, તેના પિતાની આ ધમકી સાંભળીને તો ધ્રુજી ઉઠી હતી. સૌ પ્રથમ તો બાળકોમાં એટલી હિંમત જ નહોતી કે બાપ સામે કંઈ પણ બોલી શકે. એકમાત્ર માંગ જ તેમનો સહારો હતી. જ્યારે પણ પિતા માંગ સાથે ઝઘડતા ત્યારે તે માંગની પાછળ છુપાઈ જતા હતા અને પછી જ્યાં સુધી પિતા સૂઈ ના જાય ત્યાં સુધી તેઓ તે જગ્યાએથી ખસતા પણ નહોતા. પહેલીવાર તેની મોટી દીકરી નિશા તરત જ દોડીને તેના પિતા પાસે ગઈ અને કહેવા લાગી કે પપ્પા, માંગને કંઈ ના બોલો, માંગે કંઈ નથી કર્યું, હું રોટલી બનાવીને આપી દઉં છું. તેને ખૂબ જ વધારે તાવ છે, તે સવારથી આમ જ પડી રહી છે, તેણે સવારથી કંઈ પણ નથી ખાધું કે ના પાણી પીધું છે. તમે માંગ ઉપર ગુસ્સે ના થાઓ, કૃપા કરીને તેમના માટે કોઈ દવા લઈ આવો. આ સાંભળીને નીતિને ગુસ્સે થઈને પોતાની દીકરી સામે જોયું અને કહ્યું, વધારે પડતી જીભ ચાલવા લાગી છે તારી. તેને કોઈ બીમારી નથી, તેને ખાલી મોસમી તાવ છે બસ, અને તેને પણ તેણે માથે લઈ લીધો છે. અરે ઘરમાં કરે છે શું? આ નાનું એવું તો ઘર છે અને કાચું આંગણું છે, જ્યાં તેને ક્યારેય સાવરણી પણ નથી મારી. આખો દિવસ ઘરમાં બેસી રહે છે, ખાલી ખાવાનું સમયસર રાંધીને આપવાનું હોય છે, તો પણ તેના નખરા હોય છે. નીતિન બોલવાનું બંધ જ નહોતો કરી રહ્યો. જ્યારે નિશા તરત જ રસોડામાં ગઈ અને જોયું તો એટલો જ લોટ વધ્યો હતો કે બે રોટલી બની શકે. આજ સુધી તેણે રોટલી નહોતી બનાવી, પણ બનાવવી જરૂરી હતી, નકર તેના પિતા તો ના જાણે કેવા પ્રકારની મુશ્કેલી ઊભી કરી દેતા. નિશાએ થોડો થોડો લોટ ઉઠાવ્યો અને જેમ તેમ કરીને રોટલી વણવા લાગી. રોટલી વણી લીધી તો તેને યાદ આવ્યું કે હજુ સુધી તો તેણે ચૂલો નથી સળગાવ્યો.
જ્યારે નીતિન ગુસ્સામાં નિશા ઉપર બૂમ પાડી રહ્યો હતો કે મનહૂસ, તું પણ તારી માંગની જ જેમ બધું કામ મોડું જ કરે છે, હજી સુધી તું એક રોટલી નથી બનાવી શકી, હું અહીં ભૂખથી પીડાઈ રહ્યો છું, હું તમારા લોકો માટે આખો દિવસ બહાર મહેનત કરતો રહું છું અને તમે લોકો મને સમયસર ખાવાનું પણ નથી આપી શકતા. નિશાની આંખમાંથી તો આંસુ નીકળી ગયા હતા. તેણે વણેલી રોટલીને પાછી પાટલી ઉપર મૂકી અને લાકડા વડે ચૂલો સળગાવવા લાગી. કેરોસીન પણ ખલાસ થઈ ગયું હતું. આગ સળગી નહોતી રહી, તેના બદલે માત્ર ધુમાડો જ થતો હતો. આખું ઘર ધુમાડાથી ભરાઈ ગયું હતું અને ધુમાડાના કારણે નીતિનની આંખોમાં પણ પાણી આવી ગયું હતું. તે ગુસ્સાથી પાગલ થઈને સિંહની જેમ રસોડામાં પ્રવેશ્યો અને અંધારામાં જ પોતાના પગની લાત નિશાને મારી, તો તે બિચારી આ અંધારામાં તે સળગતા ચૂલા ઉપર જઈને પડી હતી. તેની કમર અને હાથ બળી ગયા હતા, પરંતુ તેમ છતાં તે તરત જ પોતાની જાતને સાંત્વના આપીને એક બાજુ ઊભી રહી. નીતિન લાકડા સળગાવીને તેના પર રોટલી બનાવવા લાગ્યો અને નિશાને ગાળો બોલીને કહેવા લાગ્યો કે મારી નજર સામેથી જતી રે, એક કામ સરખું નથી કરી શકતી, બસ તને ઓર્ડર આપવાનું જ આવડે છે લોકોને, હવે તારું સડેલું મોઢું લઈ જા અહીંયાથી. નિશા રડતી રડતી પાછી પોતાની માંગ પાસે આવી ગઈ અને દબાયેલા અવાજ સાથે રડવા લાગી. તેનાથી નાના તેના 3-4 ભાઈ બહેન તેની પાસે બેસીને રોઈ રહ્યા હતા. તેનાથી નાની 8 વર્ષની ઈશાએ જ્યારે તેના ખભા અને કમરમાંથી બળેલા કપડાં જોયા તો તે પરેશાન થઈ ગઈ. જેવો જ નીતિન રસોડામાંથી રોટલી બનાવીને બહાર આવ્યો અને પોતે જ મોજથી બેસીને ખાવા લાગ્યો, તો તે રસોડામાં ગઈ અને ઘી લાવીને નિશાના ઘા પર લગાવવા લાગી. થોડી વાર પછી બહુ મુશ્કેલીથી મનીષા ધીમા અવાજે પાણી માંગવા લાગી. નિશાએ જ્યારે આ સાંભળ્યું તો તે ઊભી થઈને બહાર ગઈ અને પાણી લાવીને માંગને પીવડાવ્યું. પાણી પીધા પછી મનીષાને થોડી ઘણી તાકાત મળી હતી, પરંતુ તે ખૂબ જ કમજોરી અનુભવી રહી હતી. નીતિન ખાવાનું ખાધા પછી ત્યાં જ ખાટલા પર આડો પડ્યો હતો. તેના ખાધા પછી માત્ર અડધી રોટલી વધી હતી. ભૂખ તો બાળકોને પણ લાગી હતી, પરંતુ માંગની આવી હાલત જોઈ તો બાળકો તે રોટલી લાવીને માંગને ખવડાવવા લાગ્યા. અડધી રોટલી ખાધા પછી મનીષાની આંખો સહેજ ખુલી હતી. તાવ પણ થોડો ઓછો થવા લાગ્યો હતો. તો તેણે નિશા સામે એક નજર કરી તો તેનું શરીર બળી ગયું હતું. જ્યારે તેણે બાળકોને પૂછ્યું તો થોડીવાર પહેલાં જે પણ થયું હતું તે બધું બાળકોએ માંગને જણાવી દીધું. મનીષાને તો ગુસ્સો આવી ગયો હતો. તે કહેવા લાગી કે આ બાપ છે કે રાક્ષસ, કોઈ જાનવર પણ પોતાના બાળકો સાથે આવું વર્તન નથી કરતું. મારા પર નહીં પણ કમસેકમ પોતાના બાળકો પર તો રહેમ કરવાનું રાખો.
મનીષાની વાત સાંભળીને નીતિન રૂમમાં આવ્યો અને એકવાર ફરી તેના પર બૂમો પાડવા લાગ્યો. બંને વચ્ચે ઝઘડો શરૂ થઈ ગયો હતો અને બાળકો એક ખૂણામાં બેસીને રડી રહ્યા હતા. નીતિન કહેવા લાગ્યો કે જ્યારે મારા માટે ખાવાનું બનાવવાનો સમય હતો ત્યારે તો તું મરેલાની જેમ પડી હતી અને હવે જ્યારે મેં પોતે જ બનાવીને ખાઈ લીધું છે તો તારામાં જીવ આવી ગયો. મનીષા રડવા લાગી અને કહેવા લાગી કે તમે મને ડોક્ટર પાસે કેમ નથી લઈ જતા? ના જાણે મારી સાથે શું થઈ રહ્યું છે. મારી તબિયત દિવસે ને દિવસે ખરાબ થતી જઈ રહી છે. ના તો મારી આંખો ખુલે છે કે ના મારાથી કોઈ પણ કામ થાય છે. તેથી તમે મારી સારવાર કરાવશો તો જ હું તમારું કામ કરી શકીશ. નીતિન ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો હતો. તેને ફક્ત પોતાની જ ચિંતા હતી, પત્ની અને બાળકોની તો તેને કોઈ ચિંતા જ નહોતી. બાળકો પેદા કરીને તો જાણે તેણે મનીષા પર કોઈ ઉપકાર કર્યો હતો, જે એક ટાઈમનું ખાવાનું લાવીને આપી દેતો, આના પર પણ ઘણું સંભળાવતો હતો અને બાળકો રડતાં રડતાં તે ખાવાનું ખાઈ લેતા હતા. મનીષાની તબિયત ખૂબ જ ખરાબ થઈ રહી હતી. આ જોઈને નીતિનને પણ તેના પર દયા આવવા લાગી. એક દિવસ તેને કહેવા લાગ્યો કે ચાલ હું તને એક મોટા ડોક્ટર પાસે લઈ જાઉં, જેથી ખબર તો પડે કે આખરે તને કોઈ બીમારી છે કે તું માત્ર નાટક કરી રહી છે. મનીષાનું દિલ ફાટીને રહી ગયું હતું, પરંતુ તે કરી પણ શું શકે? તે તેના પતિ સાથે ડોક્ટર પાસે જતી રહી. જ્યારે ડોક્ટરે મનીષાની સ્થિતિ જોઈ અને પછી અમુક પ્રશ્નો પૂછ્યા પછી જ્યારે અમુક રિપોર્ટ લખી આપ્યા તો તેના પૈસા ખૂબ જ વધારે હતા. નીતિને તો હાથ ઊંચા કરી લીધા હતા અને કહેવા લાગ્યો કે મારી પાસે એટલા પૈસા નથી કે જે હું તારા પર ખર્ચ કરું. તે હાથમાં જે સોનાની વીંટી પહેરેલી છે તેને ઉતારીને આપી દે, તેને વેચીને હું તારા રિપોર્ટ કરાવી દઈશ. એ વીંટી મનીષાની માંગની છેલ્લી નિશાની હતી, પણ હવે શું થઈ શકે? તે હોસ્પિટલમાં હાજર હતા એટલા માટે તેણે તે વીંટી કાઢીને પોતાના પતિને આપી દીધી, જેને વેચીને તેણે મનીષાના રિપોર્ટ કરાવ્યા. જ્યારે ટેસ્ટનો રિપોર્ટ આવ્યો ત્યારે મનીષા ઘરે હાજર હતી. નીતિન પોતે જ મજૂરી કર્યા પછી ડોક્ટર પાસેથી રિપોર્ટ લેવા ગયો હતો, તો ડોક્ટરે જે વાત તેને જણાવી એ સાંભળીને તો તે એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયો હતો. ડોક્ટરે કહ્યું કે મનીષાને કેન્સર છે, તમારે વહેલી તકે તેની સારવાર શરૂ કરવી પડશે, નહીં તો તેનો જીવ જોખમમાં મુકાઈ શકે છે અને પછી અમે તમારી કોઈ મદદ નહીં કરી શકીએ.
ડોક્ટરની સૂચના સાંભળ્યા પછી ડોક્ટરે તેને દવાઓનું પ્રિસ્ક્રિપ્શન આપ્યું હતું. તે તમામ દવાઓની કુલ કિંમત 10થી 15 હજાર રૂપિયાની વચ્ચે હતી. એટલા માટે તેણે ડોક્ટર પાસેથી દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લઈ લીધું અને હોસ્પિટલની બહાર આવતો રહ્યો. એક ક્ષણ માટે તો તેને પોતાના અસ્તિત્વનો ખ્યાલ આવ્યો હતો. ભલે તે થોડો સ્વભાવનો ગરમ હતો અને મનીષાને સંભળાવતો રહેતો હતો, પરંતુ જે પણ હતું તે તેની પત્ની હતી. જીવનના 12થી 13 વર્ષ તેણે મનીષા સાથે વિતાવ્યા હતા. દેખાવમાં પણ ખૂબ જ સારી હતી, પણ જ્યારથી તેને આ બીમારી થઈ હતી ત્યારથી તેનો રંગ પણ શ્યામ થતો જઈ રહ્યો હતો. તે ખૂબ જ કમજોર અને મોટે ભાગે ઉદાસ રહેવા લાગી હતી. પહેલા જેવી ચમક તેના ચહેરા ઉપર નહોતી રહી અને એમ પણ જે ગરીબીમાં તે પીડાઈ રહ્યા હતા, આવી હાલતમાં કોને પ્રેમ મહોબ્બત યાદ રહે છે? જો કે અત્યારે ડોક્ટરે જે સારવારનું બિલ તેને બનાવીને આપ્યું હતું તે તો જો પોતાના ઘરને પણ વહેંચી દેતો, પોતાના બધા જમા કરેલા પૈસા પત્નીના ઘરેણાં પણ લગાવી દેતો, તો પણ કેન્સરની સારવાર ના કરાવી શક્યો હોત. દવાઓના ખર્ચા અલગ હતા અને પછી જે હોસ્પિટલોમાં જઈને સારવાર થવાની હતી તે અલગ હતી. આ વિચારી વિચારીને નીતિન એક નિષ્કર્ષ પર પહોંચ્યો. તેણે રિપોર્ટને રસ્તામાં ફાડીને કચરામાં ફેંકી દીધો અને ઘરે આવતો રહ્યો. આ કરતી વખતે એકવાર પણ તેનું અસ્તિત્વ ધ્રુજ્યું નહીં. ઘરે આવ્યો ત્યારે મનીષા તેની રાહ જોઈને જ બેઠી હતી. આજે તેની તબિયત થોડી સારી હતી, તેથી તેના આવતા પહેલા જ તેણે ખાવાનું બનાવી દીધું હતું. જ્યારે નીતિન ઘરે આવ્યો ત્યારે તેણે સૌથી પહેલાં તેને ગરમ ગરમ ખાવાનું આપ્યું અને કહેવા લાગી કે કરિયાણું પૂરું થઈ ગયું છે, તમે કાલે રાશન લઈ આવજો, ઘરમાં લોટ પણ નથી વધ્યો, જે હતું તેનાથી આ ખાવાનું બનાવી દીધું છે. નીતિન ચૂપચાપ તેની બધી વાત સાંભળતો રહ્યો. જ્યારે નીતિન કંઈ ના બોલ્યો તો મનીષા પોતે જ કહેવા લાગી કે આજે મારો રિપોર્ટ આવવાનો હતો, તે રિપોર્ટમાં શું આવ્યું છે કે પછી તમે દવાખાને ગયા જ નથી? આ સાંભળીને નીતિને ગુસ્સાથી મનીષા સામે જોયું અને કહેવા લાગ્યો, તું મને શાંતિથી ખાવાનું ખાવા દઈશ કે નહીં? ઘરે આવતાની સાથે જ ઇન્ક્વાયરી શરૂ કરી દે છે, શું દેખાતું નથી કે હું ખાવાનું ખાઈ રહ્યો છું? મનીષાની જીભ પર તો ત્યાં જ તાળું વાગી ગયું હતું. તે ચૂપચાપ તેની પાસે બેસીને પોતાની આંગળીઓ હલાવવા લાગી. બાળકો પણ આંગણામાં રમી રહ્યા હતા અને તેઓ પિતા જમવાનું પૂરું કરે તેની રાહ જોઈ રહ્યા હતા અને પછી જે પણ ખાવાનું વધે તો પછી તેઓ માંગની સાથે હળી મળીને ખાઈ લે. પરંતુ ત્યારે ખાવાનું ખાધા પછી નીતિન કહેવા લાગ્યો કે ડોક્ટરે કહ્યું છે કે તને મેલેરિયા થયો છે.
આ નાની બોટલ તને પીવા માટે આપી છે, અને કહી રહ્યો હતો કે એક જ શ્વાસમાં પાણી વગર પી જાય, તારી બીમારી મટી જશે. મનીષાએ પણ ખુશીનો શ્વાસ લીધો હતો કે સારું છે કે કોઈ મોટી બીમારી ના નીકળી. નીતિને પોતાના ખિસ્સામાંથી મેલેરિયાની દવા કાઢી અને મનીષાને આપી અને કહ્યું કે આ પી લેજે, તું સારી થઈ જઈશ. મનીષાએ પણ ચૂપચાપ માથું હલાવ્યું અને તે દવા લઈ લીધી. ઘણા દિવસોથી નીતિન પોતાના એક મિત્ર સાથે મળીને બીજા દેશમાં જવાની યોજના બનાવી રહ્યો હતો. કોઈએ તેને કહ્યું હતું કે એક કંપની અમેરિકામાં કામદારોને મોકલી રહી છે, ત્યાં ઘણું કામ છે અને તેમને સારા એવા પૈસા મળશે. તેણે હજુ સુધી મનીષાને કશું જણાવ્યું નહોતું. એવું વિચાર્યું હતું કે જ્યારે બધું પૂરું થઈ જશે ત્યારે જ પત્નીને જણાવશે, પણ હવે જ્યારે તેને મનીષાની આ બીમારીની ખબર પડી તો તેણે જણાવવાનો નિર્ણય છોડી દીધો. તેની પાસે જેટલી પણ બચત હતી તે બધી તેણે તેના મિત્રના ત્યાં મુકાવી દીધી હતી અને જે પણ કમાઈ રહ્યો હતો તેમાંથી મોટાભાગની રકમ તેના મિત્ર પાસે જ મૂકી રહ્યો હતો, જેથી અમેરિકા જવા માટે થોડા વધુ પૈસા પોતાની પાસે રાખી શકે. તેની ટિકિટ અને વિઝા બંને ફ્રી હતા. એક સાંજે જ્યારે તે પરેશાન હતો ત્યારે તે તેના મિત્રના ઘરે ગયો તો ત્યાં તેને સારા સમાચાર મળ્યા કે તેની નોકરી અમેરિકામાં લાગી ગઈ છે અને થોડા દિવસો પછી જ અમેરિકા જવાનું છે. આ સાંભળીને નીતિનની ખુશીની કોઈ સીમા ના રહી. ઘરમાં રાશન પૂરું થઈ ગયું હતું. તેણે મનીષાને થોડું ઘણું જ રાશન લાવીને આપ્યું હતું અને કહેવા લાગ્યો કે મારી પાસે પૈસા નથી, તેથી આટલામાં જ ગુજારો કરો. મજબૂરીમાં મનીષા પણ ચૂપ થઈ જતી, કારણ કે પતિ પાસે જ્યારે પૈસા નથી તો પછી તે શા માટે પોતાના પતિને હેરાન કરતી રહે? તે પોતે ભૂખી રહેતી અને પોતાના બાળકોને અડધી અડધી રોટલી કરીને ખાવા માટે આપતી, જેથી તેઓ ભૂખ્યા ના રહે. એક દિવસ જ્યારે સવાર સવારમાં નીતિન ઉઠ્યો ત્યારે તે ખૂબ જ ખુશ હતો અને નવા કપડાં પહેરીને તે તૈયાર થયો. મનીષા તેની સામે આશ્ચર્યથી જોઈ રહી હતી અને કહેવા લાગી કે શું વાત છે નીતિન, તમે આજે ખૂબ જ સારી રીતે તૈયાર થઈ રહ્યા છો. આ રીતે તો તમે ક્યારેય હોળી અને દિવાળી ઉપર પણ તૈયાર નથી થતા. આ સાંભળીને નીતિન તરત જ વિચિત્ર રીતે મનીષા સામે જોઈને કહેવા લાગ્યો, આજે કોન્ટ્રાક્ટરે અમને જમણવારમાં બોલાવ્યા છે, એટલા માટે અમે પહેલા પાર્ટી કરીશું અને પછી કામ કરીશું. મનીષા ખુશ થઈ ગઈ અને પછી કહેવા લાગી કે મારા અને બાળકો સામે પણ જોજો, ઘરમાં બિલકુલ રાશન નથી. જો તમે આજે રાત્રે રાશન લાવશો તો જ અમે પેટ ભરીને ખાઈ શકીશું. હું નથી ઈચ્છતી કે મારા બાળકો આજે રાત્રે ભૂખ્યા સૂઈ જાય.
આ સાંભળીને નીતિન કહેવા લાગ્યો કે ચિંતા ના કર, હું આજે રાશન લઈને આવીશ. આ સાંભળીને મનીષા ખુશ થઈ ગઈ, પણ ના જાણે કેમ તેને દાળમાં કંઈક કાળું લાગી રહ્યું હતું. જો કે અત્યારે નીતિને એક નજર મનીષા ઉપર નાખી અને પછી બાળકો સામે જોયું અને પછી તે ઘરની બહાર નીકળી ગયો હતો. બાળકો એવું જ સમજી રહ્યા હતા કે પિતાજી મજૂરી કરવા ગયા છે. મનીષાનો પણ એ જ વિચાર હતો કે તેનો પતિ સાંજે રાશન લઈને આવશે, પરંતુ તેને ક્યાં ખબર હતી કે તેનો પતિ તો તેને કાયમ માટે છોડીને અમેરિકા ચાલ્યો ગયો છે. નીતિન પોતાના મિત્રો સાથે અમેરિકા જતો રહ્યો હતો, પરંતુ અહીં રાત પડી ગઈ હતી. બધી બાજુ અંધારું ફેલાઈ રહ્યું હતું અને નીતિન હજી સુધી ઘરે નહોતો આવ્યો. બાળકોએ આખો દિવસ કશું નહોતું ખાધું. ભૂખને કારણે તેમની ખરાબ હાલત હતી. વારંવાર માંગને સવાલ કરતાં કે પિતાજી ક્યાં રહી ગયા, પહેલાં તો ક્યારે આટલું મોડું નથી થયું, રાત પડતા પહેલા જ ઘરે આવી જાય છે. મનીષા પણ પરેશાન હતી, તેની તબિયત પણ બગડી રહી હતી. વારંવાર ઉધરસ ખાતા ખાતા તે શેરીમાંથી બહાર ડોકિયું કરીને જોતી. તેની સાથે કામ કરતા તમામ મજૂરો જે આ જ ગામમાં રહેતા હતા તે તો પાછા આવી ગયા હતા, પરંતુ આજે ના જાણે નીતિન ક્યાં રહી ગયો હતો તેના વિશે તો કોઈ સમાચાર જ નહોતા. મજબૂર થઈને બાળકોને રાત્રે ભૂખ્યા જ સૂવું પડ્યું. બાળકો તો ભૂખ્યા સૂઈ ગયા, જ્યારે મનીષાના દિમાગમાં ઘણા વિચારો આવી રહ્યા હતા. આજ પહેલાં આવું ક્યારેય નહોતું બન્યું કે નીતિન ઘરે ના આવ્યો હોય. પહેલા તો તેને એ ચિંતા થઈ કે નીતિનને કોઈ નુકસાન ના થયું હોય, પરંતુ જ્યારે તેણે પાડોશી પવનભાઈને પૂછ્યું કે નીતિન ક્યાં છે, તે ગઈકાલ રાતથી ઘરે પાછા નથી આવ્યા, તો તેણે કહ્યું કે મને ખબર નથી, તે તો ગઈકાલે કામ ઉપર પણ નહોતો આવ્યો, બલકે કાલે જ કોન્ટ્રાક્ટર સાથે વાત કરીને કામ છોડીને જતો રહ્યો હતો. કહેતો હતો કે મને બીજી જગ્યાએ સારું કામ મળી ગયું છે. અમારી બધા સાથે પણ ગુસ્સામાં વાત કરીને ચાલ્યો ગયો. આ સાંભળીને તો મનીષા એકદમ ચિંતિત થઈ ગઈ હતી કે આખરે તેનો પતિ ક્યાં જઈ શકે છે, તે પણ કંઈ કહ્યા વગર. બાળકો ભૂખથી રડી રહ્યા હતા. તેણે પડોશમાંથી બાળકો માટે થોડું ખાવાનું માંગ્યું તો પડોશની સ્ત્રીએ તેને ખાવા માટે થોડું ખાવાનું આપી દીધું. તેણે પોતે થોડું ઘણું ખાધું અને બાકીનું બધું તેના બાળકોમાં વહેંચી દીધું, પરંતુ તે અસ્વસ્થતા અનુભવી રહી હતી કે આખરે નીતિન ક્યાં જઈ શકે છે.
અને બીજી તરફ અમેરિકામાં નીતિનને સારી એવી નોકરી મળી ગઈ હતી. તે ત્યાં પણ મજૂરી જ કરતો હતો, પરંતુ ત્યાં તેને ઓછી મહેનતના વધુ પૈસા મળી રહ્યા હતા. તે ખુશ હતો અને સારી એવી કમાણી કરતો હતો, જ્યારે અહીં તેના બાળકો ભૂખથી રડતા હતા. બાળકોની ભૂખને કારણે એવી હાલત થઈ ગઈ કે પડોશીના જે ઘરમાંથી પણ ખાવાની સુગંધ આવતી તો તેઓ તે ઘરમાં ડોકિયું કરવા લાગતા કે કદાચ કોઈને તેમના ચહેરા પર દયા આવી જાય, અને દયા આવી જાય તો તેઓ અમને થોડું ખાવાનું આપી દે. અમુકને તો આ બાળકોના મેલા અને ફાટેલા કપડાં જોઈને દયા આવી જતી, તેઓ આમને ખાવા માટે કંઈક આપી દેતા, નહીતર તેમને ભૂખ્યા જ સૂવું પડતું. ક્યાંકથી ઉડતા ઉડતા સમાચાર પણ મનીષાને મળ્યા કે તેનો પતિ બીજા દેશમાં જતો રહ્યો છે અને ત્યાં સારી નોકરી કરી રહ્યો છે. તેણે તેની પત્ની અને બાળકો સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા અને તે ક્યારેય પાછો નહીં આવે. આ સાંભળીને તે રાત્રે મનીષા ખૂબ રડી હતી કે તેના પતિએ તેને આટલો મોટો ધોકો આપ્યો. તેને કેન્સર હતું અને આ તેને હજુ પણ નહોતી ખબર. તે તેના બાળકોના ભવિષ્યની ચિંતા કરવા લાગી હતી કે તે તેમને કેવી રીતે ખવડાવશે, તેમની જવાબદારી કેવી રીતે ઉઠાવી શકશે. તેને તેના પતિ પ્રત્યે નફરત મહેસૂસ થવા લાગી હતી. સમય પસાર થતો ગયો અને 4 વર્ષ વીતી ગયા. બીજી તરફ નીતિન પૈસાની રંગત જોઈને સાવ ભૂલી ગયો હતો કે તેની એક પત્ની અને બાળકો પણ છે. જ્યારે 4 વર્ષ પૂરા થયા તો બોસે જૂના કામદારોને નોકરીમાંથી કાઢી મૂક્યા, જેમાં નીતિન પણ સામેલ હતો. તેના દિમાગમાં મનીષાનો ચહેરો યાદ આવ્યો અને કહેવા લાગ્યો કે અત્યાર સુધીમાં તો મનીષા મરી ગઈ હશે અને ના જાણે તેના બાળકો ક્યાં શેરીઓમાં ભટકતા હશે, જીવતા પણ હશે કે નહીં. જો કે અત્યારે તેને આ વાતથી કોઈ ફરક નહોતો પડતો. તે 4 વર્ષ પછી જ્યારે ભારત પાછો આવ્યો તો સીધો પોતાના ઘરે ગયો. ઘરના દરવાજામાં પગ મૂકતાં જ તેણે જે દ્રશ્ય જોયું તે જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. શું આ તેનું ઘર હતું? તેનું ઘર તો કાચા આંગણાવાળું હતું. ખુલ્લી જગ્યા હતી અને માત્ર એક જ રૂમ બનેલો હતો અને તે પણ માટી અને ઈંટોથી. તેની તો એટલી હેસિયત જ નહોતી કે રૂમને પ્લાસ્ટર પણ કરાવી શકે, પરંતુ અહીંયા તો ફ્લોર ઉપર માર્બલ લાગેલા હતા, સામે સુંદર ફૂલોના છોડથી શણગારેલું આંગણું હતું અને એક સુંદર જગ્યા હતી જ્યાં એક બાજુ અનેક સિલાઈ મશીનો પડ્યા હતા.
દરેક મશીનની આગળ એક ખુરશી પડી હતી અને ત્યાં ગામની 20થી 25 છોકરીઓ બેસીને સિલાઈ શીખી રહી હતી. સામે ખુરશી ઉપર મનીષા બેસીને બધાને શીખવાડી રહી હતી, જ્યારે ત્યાં જ આંગણાની એક બાજુએ અમુક છોકરીઓ કાર્પેટ ઉપર બેસીને કાપડ કટિંગનું કામ કરી રહી હતી. મનીષા જે એ છોકરીઓમાં જ મગ્ન હતી, જ્યારે તેણે તેના પતિને દરવાજે ઊભેલો જોયો તો તે આંખનો પડકારો મારવાનો જ ભૂલી ગઈ. નીતિન ચાલતો ચાલતો મનીષાની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે મનીષા, તું જીવતી છે, તું મરી નહીં, તને તો કેન્સર હતું ને, મેં તો વિચાર્યું હતું કે તું મરી ગઈ હોઈશ. બીજી જ ક્ષણે જોરથી થપ્પડ નીતિનના ગાલ ઉપર પડ્યો હતો. ગામની બધી છોકરીઓ તેમની સામે જોવા લાગી હતી. મનીષા કહેવા લાગી કે કેમ આવ્યો છે તું પાછો? નીકળી જા આ ઘરમાંથી, ફરીથી અહીંયા પગ ના મૂકતો, નહીં તો તને પોલીસને હવાલે કરી દઈશ. તારો મારી સાથે કોઈ સંબંધ નથી નીતિન. નીતિન તો સ્તબ્ધ થઈ ગયો હતો. શું આ એ જ મનીષા હતી જેને તે બીમારીની હાલતમાં છોડીને ગયો હતો? પત્નીનું વર્તન અને ગુસ્સો જોઈને તો તે એકદમ ગભરાઈ ગયો હતો. તે તેની પત્નીની માફી માંગવા લાગ્યો, કહેવા લાગ્યો કે મારી વાત તો સાંભળ, હું તમારા માટે ઘણું બધું લાવ્યો છું, હું તો તમારા લોકો માટે બહાર ગયો હતો. પણ મનીષાએ હાથ ઊંચો કરીને ચૂપ કરાવી દીધો અને કહેવા લાગી કે મારે અને મારા બાળકોને તારી સાથે કોઈ લેવાદેવા નથી. તું જે હાલતમાં અમને છોડીને ગયો હતો તે જ સાચી સાબિતી છે કે તને અમારી કેટલી ચિંતા છે. તેમના ઘરેથી ઝઘડાનો અવાજ સાંભળીને આસપાસના લોકો પણ એકઠા થઈ ગયા હતા. જ્યારે નીતિનને ત્યાં જોયો તો તમામ લોકો ધિક્કારવા લાગ્યા અને ધક્કા મારીને તેને ગામની બહાર કાઢવા લાગ્યા. તે લોકો કહેવા લાગ્યા કે ખબરદાર જો તે મનીષાને ફરીથી ડરાવવા, ધમકાવવાની અથવા તો ફરીથી આ ઘરમાં ઘૂસવાની કોશિશ પણ કરી. નીતિન તો માથું પકડીને બેસી ગયો હતો. હવે ગ્રામજનો તરફથી જાણવા મળ્યું કે તેના ગયા પછી મનીષાએ પોતાના બાળકો માટે લોકોના કપડાં સીવવાનું શરૂ કરી દીધું હતું. તે એટલી સારી રીતે સીવણ કરતી હતી કે ગામડાની છોકરીઓ તેની પાસે કપડાંની સિલાઈ અને કટિંગ શીખવા આવવા લાગી. એક સીવણ કેન્દ્રના મેડમ પણ તેની પાસે આવ્યા અને તેને તેમના કેન્દ્રમાં સીવણ અને કટિંગ શીખવા માટે ટીચર તરીકે રાખી લીધી. તે અઠવાડિયામાં 6 દિવસ ત્યાં શીખવાડતી અને પછી રવિવારે ગામની છોકરીઓને સિલાઈ અને કટિંગ શીખવાડતી. તેના બાળકો પણ ખૂબ સારી સ્કૂલમાં ભણી રહ્યા હતા. રહી વાત તેના કેન્સરની, તો તે તો જાતે જ તેના શરીરમાંથી નાબૂદ થઈ ગયું હતું. જે રીતે ભૂખ અને પરેશાનીમાં તેણે પોતાનું જીવન વિતાવ્યું હતું, તેના શરીરમાં રહેલા કેન્સરના તમામ લક્ષણો પોતાની મેળે જ ખતમ થઈ ગયા હતા.
નીતિન હવે પસ્તાવો કરી રહ્યો હતો. અમેરિકા જવાનો પણ સવાલ નહોતો ઊભો થતો, કારણ કે તેણે નોકરી ગુમાવી દીધી હતી. તે અવારનવાર તેના કામમાં છેતરપિંડી કરતો હતો, જેના વિશે તેના બોસને ખબર પડી ગઈ અને આ રીતે તે પત્ની બાળકોને પણ અને થતો, કારણ કે તેણે નોકરી ગુમાવી દીધી હતી. તે અવારનવાર તેના કામમાં છેતરપિંડી કરતો હતો, જેના વિશે તેના બોસને ખબર પડી ગઈ અને આ રીતે તે પત્ની બાળકોને પણ અને અમેરિકાની નોકરીને પણ ગુમાવી બેઠો હતો. તો આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? મનીષાએ નીતિન સાથે જે રીતે વર્તન કર્યું તે યોગ્ય હતું? અને શું નીતિનને જે સજા મળી તે પૂરતી હતી તે comment માં જરૂર જણાવજો. અને જો મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ.